કાળી ડુંગર ગામે થયેલ મર્ડરના 20 વર્ષથી નાસતો ફરતો આરોપી સાગારામ ગામેથી ઝડપાયો. આજથી 20 વર્ષ પહેલા મર્ડરના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીને દેવગઢ બારિયા પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. આરોપીએ પોતાના પત્નીનું ગળું દબાવી મોતને ઘાટ ઉતાર્યા બાદ આરોપીએ લાશને તળાવમાં ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યો હતો. 20 વર્ષ પહેલા દેવગઢ બારિયા તાલુકાના સાગારામા ગામે રહેતો રત્નાભાઈ કાળુભાઈ કોળી પટેલનાએ પોતાની પત્ની શાંતાબેન રત્નાભાઈ કોળી પટેલનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી. ત્યારબાદ સહ આરોપી હીરાભાઈ દેસિંગભાઈ નાયક રહે સાગારામા, તાલુકા દેવગઢ બારિયા, જિલ્લા દાહોદની મદદથી લાશને કાળી ડુંગરી ગામના તળાવમાં ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યો હતો. આ બનાવમાં પોલીસે જે તે સમયે મૃતક શાંતાબેનના પતિ રત્નાભાઈની અટકાયત કરી લીધી હતી. ત્યારે 20 વર્ષના વહાણા વીતી ગયા બાદ પણ સહ આરોપી હીરાભાઈ દેસિંગભાઈ નાયક નાસતો ફરતો હતો. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ હીરાભાઈને ઝડપી પાડવા માટે દેવગઢ બારિયા પોલીસે તપાસનો ધમધમાટનો આરંભ કર્યો. પોલીસે તેના સગા સંબંધીઓમાં તપાસ કરી બાતમીદારો કેળવ્યા હતા, જે બાતમીદાર થકી બાતમી મળેલ કે આરોપી હીરાભાઈ બહાર ગામ રહે છે અને તે પોતાની જમીન વેચવા માંગે છે, જેથી દેવગઢ બારિયા પોલીસ જમીન લેવા નકલી ગ્રાહક બન્યા હતા. જે માટે જમીન લેવેચ કરવા સારું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આરોપી હીરાભાઈને સાગારામ ગામે બોલાવી જમીન લેવેચ કરવા બાબતે ચર્ચા કરી તેને સાગારામા સ્થળ પરથી જ ઝડપી પાડી તેને પોલીસ મથકે લાવી સઘન પૂછપરછનો આરંભ કર્યો, જેમાંથી ઉપરોક્ત મર્ડરના બનાવમાં મૃતક શાંતાબેનને પતિ રત્નાભાઈ સાથે મળી શાંતાબેનના મૃતદેહને તળાવમાં ફેંકી દેવાઈ હોવાની કબૂલાત પોલીસ સમક્ષ કરી હતી.
2004માં શાંતાભાઈ રત્નાભાઈ કોળી નામના મહિલાના તેમના પતિ રત્નાભાઈ કોળી નાઓએ દ્વારા હત્યા કરવામાં આવેલ હતો. આ હત્યા કરવા બાદ લાશને કાળી ડુંગળી તળાવમાં ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યાની કામગીરી હીરાભાઈ દેસિંગભાઈ નાયક સંડોવાયેલ હતા, જે છેલ્લા 20 વર્ષથી નાસતા ફરતા આરોપી હતા. આ આરોપીને પકડી પાડવા માટે એક ટીમ બનાવી તમામ કાગળોનો અભ્યાસ કરવામાં આવેલ તથા બાતમીદારોથી માલુમ પડે કે આરોપી ચોરી છુપેથી ક્યારેક પોતાના વતનમાં આવે છે અને પોતાની જમીન વેચવા માંગે છે, જેથી પોલીસ દ્વારા ડમી જમીન દલાલ અથવા ડમી ગ્રાહક બની છટકું ગોઠવી તેમના સગા સંબંધી દ્વારા તેમને બોલાવતા પકડી લેવામાં આવેલ છે. આ કામગીરી પોસઈ દેવગઢ બારિયા અને એમની ટીમ દ્વારા કરવામાં આવેલ છે.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.